Junagadh લોકસભાની ચૂંટણી અંતર્ગત આજરોજ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પંથકમાં આવ્યા અમે આવી ચૂક્યા છે, ત્યારે કોડીનાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ સાંસદના ભત્રીજા એવા શિવાભાઈ સોલંકીને આપણે સીધા જ મળીએ. શું કહો છો શિવાભાઈ સોલંકી, કોડીનાર પંથકનું કેવો અ, પ્રચાર રહ્યો અને આજે લોકશાહીના પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે લોકોમાં કેવો ઉત્સાહ છે મતદાનનો?
જો અત્યાર જે આજે જે પ્રચાર તો એકદમ સારો રહ્યો છે ને લોકો આજ આપ જોઈ શકો છો લાઈનમાં લોકો મતદાન કરવા આવે છે. મતદાન એકદમ જુસ્સા અને સાથે કરે છે, કારણ કે અહીંયા કોડીનારમાં એટલો વિકાસ કર્યો છે મોદી સાહેબ અને ગુજરાત સરકારે કે એ આપ જોઈ શકો છો. જે બે ત્રણ જેટી આવી છે, પછી કોડીનાર પ્રોપર સિટીમાં પણ કામ કરે છે, એટલે લોકો વોટ આપવાના છે જે કે નરેન્દ્રભાઈ અને રાજેશભાઈને બંનેને.
અ, ખાસ કરીને શિવાભાઈ, કોડીનાર પંથકમાં એક દબંગ નેતા તેમજ આ પંથકમાં કાયમી ધોરણે સોલંકી પરિવારનો દબદબો રહ્યો છે, ત્યારે આ વખતે મતદારોમાં કેવો પ્રભાવ રહેશે અને મતદારનો અ, જે મતદારની પ્રક્રિયા છે એમાં કેવો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો?
આપ જોઈ શકશો, કારણ કે ચાર તારીખે મતદાન પેટી ગયું છે. કોડીનારનો કેટલો ઉત્સવ જે છે ને અમારા પરિવાર ઉપર લોકોએ જે ભરોસો કર્યો આપને ચાર તારીખે દેખાશે ને સૌથી સારામાં સારી લીડથી કોડીનારમાંથી વધારેમાં વધારે લીડ મળશે.
અ, ખાસ કરીને શિવાભાઈ, આપ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છો ત્યારે કોડીનાર પંથકના તમામ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં આવનારા સાંસદ પાસે સૌથી પહેલી અપેક્ષા કઈ રાખશો?
અમે સંસદ પાસે પહેલી અપેક્ષા છે કે અમારા કોડીનારનો વિકાસ થાય ને સૌથી ને સૌથી આ વખતે સંસદને અમે કહેવાના છે કે અમારા તાલુકા પૂરતી અને શહેર માટે જેટલી ગ્રાન્ટ અને જેટલી અમારે બે ત્રણ પ્રોજેક્ટ છે, હોસ્પિટલ છે કે બાકીના જે મોટા મોટા કામ છે, સુગર ફેક્ટરી છે, દૂધ ડેરી છે, એનું પહેલાં પ્રાયોરિટીમાં અમે રાજેશભાઈને, રાજેશભાઈ પોતે પણ એ એ વિશે બહુ ઈચ્છે છે કે આ વહેલામાં વહેલો પહેલાં સંસદ આ આ વખતના નવી ટર્મમાં પહેલાં વર્ષ દિવસના આ બધા કામ ચાલુ થઈ જાય. સુગર ફેક્ટરી છે આપ જોઈ શકો છો અને દૂધ ડેરીનું કામ છે એ પહેલામાં પહેલું છે, કારણ કે અમારે કોડીનાર તાલુકો એવો છે કે ખેતી ઉપર આધારિત છે એ ખેતી માટેનું છે, એટલે ખેતી માટેનું પહેલું એને પહેલું એનું વચન છે ને જાહેરમાં કીધું છે કે આવ્યા ભેગું જે પહેલી વખત ચૂંટાઈ એટલે પહેલું જ કામ આ કરી સુગર ફેક્ટરી અને દૂધ ડેરીનું.
ખાસ કરીને શિવાભાઈ, ભાજપનું સૂત્ર રહ્યું છે અબકી બાર ચારસો કે પાર અને તમામ જે ઉમેદવારો છે પાંચ લાખની લીડથી જીતશે. આ સૂત્ર કેટલું સાર્થક થશે કોડીનાર પંથકમાં?
જો ચારસો પાર તો એ પાકું જ છે કે આપ બી જોઈ શકો છો પૂરા ઇન્ડિયામાં જે મોદી સાહેબની જે લહેર ચાલી છે એ ચારસો પાર થવાની. અને હું એટલું કહું છું કે કે કોડીનારમાં સૌથી વધારે વધારે હું કહું છું કે આખા ગીર સોમનાથ અને જુનાગઢમાં આ વખતે ત્રણ લાખ ઉપરની લીડ હશે.
અ, જી, આ હતા અ, કોડીનાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શિવાભાઈ સોલંકી કે જેમના મતે આ વખતે કોડીનારમાં જુનાગઢ લોકસભાની સૌથી વધારે લીડ નીકળવાની છે અને ભાજપનું જે સૂત્ર છે અબકી બાર ચારસો કે પાર અને અ, જે લોકસભાની બેઠક ઉપર પાંચ લાખથી વધારે અ, લીડ નીકળવાની છે તેમાં કોડીનાર પંથક સૌથી આગળ રહેશે તેવો વિશ્વાસ શિવા સોલંકીએ વ્યક્ત કર્યો હતો. Mitesh Parmar, Gir Somnath.